નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સરકારની ખાનગીકરણ નીતિ વિરુદ્ધ પાલનપુરમાં ટેલિફોન કર્મીઓનું વિરોધ પ્રદર્શન યોજાયું. bsnl કર્મીઓએ પાંચ માંગણીઓ મામલે રેલી યોજી કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર. એસટી નિગમના નવા સમયપત્રકનો ડીસા એસટી કર્મીઓએ વિરોધ નોંધાવ્યો. કર્મચારીઓ દ્વારા ફોર્મ ચારની કરાઈ હોળી. પાલનપુરમાં ત્રણ ભાઈઓની ભાગીદારીમાં વેચાતો વિદેશી દારૂ ઝડપાયો. પૂર્વ પોલીસે રેડ કરી એક યુવકને વિદેશી દારૂ સાથે ઝડપી પાડ્યો. બાદરગઢમાં ધોરણ દસના છાત્રોનો દીક્ષાંત સમારોહ યોજાયો. મુખ્ય મહેમાન તાલુકા પંચાયત પ્રમુખ મુકેશ શ્રીમાળીએ વિદ્યાર્થીઓને ઉચ્ચ કારકિર્દી ઘડવાની પાઠવી શુભેચ્છાઓ. સંપૂર્ણ ન્યૂઝ આપની આંગળીના ટેરવે. આપના એન્ડ્રોઇડ મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ સંપૂર્ણ ગુજરાતની એપને ડાઉનલોડ કરો તથા ઇન્ટરનેટ ઉપર સંપૂર્ણ ન્યૂઝ જોવા લોગઇન કરો W W W dot YouTube dot com slash Sampurna news. જોઈએ સમાચારો વિગતવાર. બનાસકાંઠાના પાલનપુર ખાતે આજે બીએસએનએલના કર્મચારીઓ અને અધિકારીઓએ સરકારની ખાનગીકરણવાળી નીતિના વિરોધમાં રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. દૂરસંચાર વિભાગના રાષ્ટ્રીય યુનિયન ફોરમ ઓફ યુનિયન્સ અને એસોસિએશન્સ દ્વારા બીએસએનએલના ખાનગીકરણના પ્રજા વિરોધી પગલાંનો વિરોધ કરણ તેમજ નીતિ આયોગની ખાનગીકરણ કરવાની ખોટી નીતિઓ, અલગથી સબસિડિયરી ટાવર કંપની ન બનાવવી, ફોરજી સ્પેક્ટ્રમ બીએસએનએલને સરકારી કંપની હોવાના નાતે વિનામૂલ્યે આપવા અને ગ્રામ સેવાના બદલામાં યોગ્ય વળતર આપવાની માંગ સાથે આજે દેશભરના એક દિવસીય જિલ્લા મથકો ખાતે રેલી યોજવા અને વિરોધ પ્રદર્શન કરવાના આદેશ અનુસાર બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે આજ બીએસએનએલના કર્મચારીઓ અને અધિકારીઓએ પાંચ માંગોને લઈ બીએસએનએલ કચેરીથી બેનરો અને સૂત્રોચ્ચાર સાથે રેલી યોજવામાં આવી હતી. બાદમાં જિલ્લા કલેક્ટર જેનુ દેવનને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં યુનિયનના પ્રમુખ એમ એસ કોરટ, ગુલાબસિંહ ભાટી, મનોજ દેસાઈ, એમ કે મહેશ્વરી, અશોક કર્ણાવત સહિત ટેલિફોન કર્મીઓએ અધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને પ્રજા વિરોધી નીતિ મામલે કેન્દ્ર સરકાર વિરુદ્ધ નારા લગાવી વિરોધ પ્રગટ કર્યો હતો.
પ્રોગ્રામ.
અચ્છા, અમારો પ્રોગ્રામ અમારા સેન્ટ્રલ હેડક્વાર્ટર દિલ્હીના આદેશથી બીએસએનએલમાં ચાલતા કર્મચારી અને અધિકારીઓના તમામ યુનિયનના સંયુક્ત મોરચો, એટલે કે Unions and Association of B S N L, એનું એક ફોરમ બનાવ્યું છે અને એના દ્વારા અમારે બધાએ જ્યારે અમારા કર્મચારીઓ ઉપર, બીએસએનએલ કંપની ઉપર અને દેશની પ્રજાના ઉપર જે આપત્તિ આવી રહી છે તેના માટે લડત આપવા માટે અમારે પહેલીવાર પબ્લિકનું સમર્થન લેવા માટે, પબ્લિકને સમજણ પાડવા માટે કે જો બીએસએનએલનું ખાનગીકરણ થશે તો લાંબા ગાળે એની અસર એ થશે કે એક પણ કંપની જે હાલ બીએસએનએલના કારણે કંટ્રોલમાં છે, આજે કંટ્રોલમાં છે એ કંપનીઓ ભાવ નથી વધારી શકતી અને અમારી લૂંટફાટ પ્રજાની નથી કરી શકતી. જ્યારે બીએસએનએલ નહીં હોય મેદાનમાં ત્યારે આ લોકો લૂંટફાટ કરશે અને કોલ રેટ એટલા વધારી શકશે કે આપણા માટે મોબાઈલ રાખવા એક મુસીબત થઈ જશે. એ માટે અમે જાગૃત થયા છીએ. આ ફરિયાદ અને અમારું આ આંદોલન ફક્ત અમારા પગાર કે અમારા બોનસ માટે નથી, પણ અમારા બીએસએનએલનું ખાનગીકરણ ન થાય તેના માટે અમારી મુખ્ય માગણી છે. નીતિ આયોગની જે નીતિઓ, ખોટી નીતિઓ છે અને તેમાં ભલામણ થઈ ગઈ છે, આ સરકારે કરી છે, તો એ ભલામણ એનો અમલ ન થાય. બીજું, મોબાઈલ કંપની અમને એ ફોસલાવી રહી છે ગવર્મેન્ટ કે અલગ બનાવીએ અને એ કંપનીની માલિકી બીએસએનએલ હશે. ભાઈ, અત્યારે અમારે જ છે, અમારા પાસઠ હજાર ટાવરો છે અને બીજા ચાલીસ હજાર ટાવરો અમે ટૂંક સમયમાં ગુજરાત ભારતના ખૂણે ખૂણે અમે બનાવી રહ્યા છીએ અને પબ્લિકની સેવા અમે કરી રહ્યા છીએ. તમારે અલગ બનાવવાની જરૂર શું છે? એક શોર્ટ રસ્તો જીઓને અમારા ટાવર, આજે જીઓ ગામડામાં સેવા નથી આપતું, અમારા ટાવરો જીઓને વેચી મારવા માટે મફતના ભાવે આ અદાણી અને અંબાણીની આ સરકાર અમારી પાછળ પડી છે અને ચાલ રમી રહી છે. પણ અમારા નેતાઓ જે દૂરંદેશી છે અને એમને ખબર પડી ગઈ છે કે આની પાછળ સરકારની શું ચાલ છે અને એમને ખબર છે કે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં અમે આવીએ કે નહીં આવીએ, અત્યારથી જ અમે દેશને લૂંટી લઈએ અને અમારા ગજવા ગરમ કરી લઈએ એ માટે ખાનગી કરવા જાય છે. તો એમાં અમારો ટોટલ વિરોધ છે. ફોરજી સ્પેક્ટ્રમ જે અમને આપ્યું હતું એવી ઘટિયા કિસ્મનું આપ્યું કે અમે સેવા ન કરીએ અને અમારું બીએસએનએલ બદનામ થાય, અમારા કર્મચારીઓ બદનામ થાય. અમે રિફ્યુઝ કરી દીધું, સાત સર્કલમાંથી બીજા સર્કલમાં રિફ્યુઝ કરીએ છીએ. અમે સારામાં સારું સ્પેક્ટ્રમ ફ્રી આપવામાં આવે, કારણ કે આજ સુધી ગવર્મેન્ટ તરફથી જે સબસિડી મળવી જોઈએ ગામડામાં સેવા આપવા બદલામાં, પ્રાઇવેટને એ લોકો કોઈને પણ ગામડામાં સેવા માટે ફરજ નથી પાડતા, અમને પાડે છે. ફક્ત એક ગામડામાં ઉદાહરણ લઈએ આપણે તો એક હજાર કે પાંચસોની આવકની સામે એક લાખનો અમારો ખર્ચો છે, તો અમે ઊંચા કઈ રીતે આવીએ? સિર્ફ અને સિર્ફ આ ગવર્મેન્ટની નીતિઓ અને પોલિસીઓને કારણે બીએસએનએલ ઘાટામાં જતું હતું. જો કર્મચારીઓની વાત હોય તો બે હજાર ચાર અને પાંચમાં પણ કરોડોનો નફો, અને કર્મચારી આજ છે એના કરતાં ચાર ગણા કર્મચારી ત્યારે હતા, ત્યારે અમે એટલો નફો રડતા હતા અને સારામાં સારી સેવા ભારતની પ્રજાની અમે કરતા હતા. તો આ બાનું સરકારનું ખોટું છે. ફક્ત અને ફક્ત પોતાના ગજવા ગરમ કરવા માટે ખાનગી કરવા સરકાર જઈ રહી છે. એ માટે અમારી પ્રજા પ્રજાની પણ અમારે અમારા વિનંતી છે કે આ રેલી અમારી જોઈને અમને પૂરેપૂરું સમર્થન આપે.
પ્રશ્ન ન પ્રશ્ન હલ નહીં થાય તો આગામી કાર્યક્રમો શું હશે?
અને અમારો હા, અને આ પ્રશ્ન હલ ન થઈ ન થાય તો દર દર મહિને અમારા નેતાઓ જે સેન્ટ્રલ હેડક્વાર્ટરના છે, મિટિંગ થતી હોય છે અને આગામી પગલાં શું ભરવા એ લોકોએ તો કહી દીધું છે. એક દિવસની હડતાલ, બે દિવસની હડતાલ અને બને તો અનિશ્ચિતની મુદતની અને ભૂખ હડતાલ સુધી પણ અમારી તૈયારીઓ છે. બસ એ. જય હિન્દ, જય ભારત.
શું નામ? શું નામ આપનું?
અયુબ ખાન ઘોરી, કન્વીનર કન્વીનર કન્વીનર.
કાંકરેજ તાલુકાના પાદરડી સબસ્ટેશન દ્વારા લોકોને વીજ ફોલ્ટ કે વીજ સમસ્યાનો સામનો કરવો ન પડે તે માટે આજે છાસઠ કેવી દ્વારા જેજીયુ વીજ લાઇનોનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. પાદરડી વીજ કચેરીના L I M P Chauhan, lineman L M Raval, A L M P J Vaghela અને તેમની ટીમ દ્વારા સવારના આઠથી સાંજના પાંચ વાગ્યા દરમિયાન કાકરની ટેપલાઇન અને પાદરડીથી આકોલી વીજ લાઇનનું સમારકામ કરવામાં આવ્યું હતું. ચોમાસાની ઋતુમાં વીજળી ડૂલ થવાના બનાવો બનતા હોય છે, ત્યારે ગામડાઓમાં લોકોને ચોવીસ કલાક વીજળી મળી રહે તે માટે આગામી ઉનાળા અને ચોમાસાની ઋતુને ધ્યાને રાખીને વીજ લાઇનોનું સમારકામ કરવામાં આવ્યું હતું, જેમાં જૂની કમ્પોઝિટ પીનો કાઢીને નવી પીનો નાખવામાં આવતા લોકોમાં આનંદની હેલી ઉભરાઈ હતી. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા એસટી બસોનું નવું સમયપત્રક બનાવાયું છે. તેનો એસટીના ત્રણેય કર્મચારી મંડળે વિરોધ નોંધાવ્યો છે. નવા પત્રકમાં બસ રૂટનો ખોટો રનિંગ ટાઈમ દર્શાવી ઓવરટાઈમ કાપી નાખવાની નિગમની નીતિ છે, જેથી ગુરુવારે ડીસા એસટી ડેપોમાં કર્મચારીઓએ ફોર્મ ચારની હોળી કરી વિરોધ દર્શાવ્યો હતો. એસટી નિગમના કર્મચારીઓ તેમજ વહીવટ વચ્ચેનો વિખવાદ વધુ વકરી રહ્યો છે. આગામી સોળ અને સત્તરમી માર્ચે એસટી કર્મચારીઓની સૂચિત હડતાલ પૂર્વે એસટી નિગમના પાલનપુર વિભાગ દ્વારા તૈયાર કરાયેલા બસ રૂટના નવા સમયપત્રકનો નિગમના ત્રણેય કર્મચારી મંડળે જોરદાર વિરોધ નોંધાવ્યો છે. નવા સમયપત્રકમાં ખોટા રનિંગ ટાઈમ દર્શાવી ઓવરટાઈમ કાપી નાખવાના મામલે ઉહાપોહ સર્જાયો છે, ત્યારે ડીસા ડેપોમાં કર્મચારીઓએ નવા ફોર્મની હોળી કરી કામદારોએ નવા સમયપત્રક સામે વિરોધ નોંધાવ્યો હતો. ડીસા ડેપોમાં ત્રણેય યુનિયનની બનેલી સંકલન સમિતિ દ્વારા યોજાયેલા વિરોધ પ્રદર્શન વખતે નવા સમયપત્રકની હોળી કરી આક્રોશ વ્યક્ત કરાયો હતો. ડીસા ડેપોના અશોકભાઈ પ્રજાપતિ, પ્રવીણભાઈ પુનડિયા, જવાનસિંહ રાજપૂત, મુકેશભાઈ પટેલ, દિનેશભાઈ વોરા સહિત અન્ય આગેવાનો તેમજ કર્મચારીઓએ નવા સમયપત્રકનો બહિષ્કાર કરવાની ચીમકી આપી હતી. એસટી મજદૂર સંઘના ડીસા ડેપો યુનિટના મહામંત્રી મોહમ્મદભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે નવું ટાઈમટેબલ એસટીના નવા વહીવટની કામદાર વિધિનો નીતિનો પુરાવો છે. રનિંગ ટાઈમ તદ્દન ખોટા છે, એટલે જ અમે નવા ફોર્મની હોળી કરી અમારો વિરોધ નોંધાવ્યો છે. નિગમે ડ્રાઈવર, કંડક્ટર અને કર્મચારીઓને વિશ્વાસમાં લઈ તેમની સાથે પરામર્શ કરી અથવા જીપીએસ સિસ્ટમ દ્વારા રૂટના કાયદેસર સ્ટોપેજ વિનંતી, stoppage, traffic, toll booth, bump વગેરેની પૂરતી માહિતી બાદ સમયપત્રક બનાવવું જોઈએ, જેથી સાચો રનિંગ ટાઈમની ખબર પડે તેવી કર્મચારીઓની માંગ છે.
પાલનપુરમાં ત્રણ યુવકો પોલીસને અંધારામાં રાખી વિદેશી દારૂનો કારોબાર ચલાવતા હોય શહેરની પૂર્વ પોલીસની ટીમે બાતમીના આધારે દરોડો પાડી એકસો એકત્રીસ બોટલ વિદેશી દારૂ સાથે એક યુવકને ઝડપી પાડ્યો છે. પાલનપુરમાં સાર્વજનિક છાત્રાલય પાસે રહેતા પ્રવીણજી ઉર્ફે રાજુજી બાબુજી ઠાકોર, મહેન્દ્ર ઉર્ફે પિન્ટુ બાબુજી ઠાકોર અને વિજયજી બાબુજી ઠાકોર નામના ત્રણ ભાઈ એકબીજાના મેળવણાથી વિદેશી દારૂનો વેપાર કરતા હોય પૂર્વ પોલીસ મથકના I C P S I D U Barad D staff સાથે દારૂ જુગારની બદીને દૂર કરવા માટે પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમીના આધારે વિદેશી દારૂ વેચાતી આ ત્રિપુટીના મકાનમાં રેડ કરી હતી. દરમિયાન મકાન આગળ જમીનમાં સંતાડેલ રૂપિયા પચીસ હજાર પાંચસોની કિંમતનો એકસો એકત્રીસ બોટલ વિદેશી દારૂ મળી આવતા પોલીસે પ્રવીણજી ઉર્ફે રાજુજી બાબુજી ઠાકોરને ઝડપી પાડવામાં આવ્યો હતો અને ફરાર આરોપીના બે ભાઈ સહિત ત્રણ વિરુદ્ધ પ્રોહિબિશન કલમ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ડીસામાં દોશી ના જે સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત મણિબા ગ્રંથાલય ખાતે ટ્રસ્ટ અને રોટરી ક્લબ દ્વારા પુસ્તક મેળાનો શુભારંભ કરાયો હતો. મેળામાં પ્રતિષ્ઠિત પ્રકાશકોના પુસ્તકો પર ખૂબ ઊંચું ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે અને પુસ્તક મેળાના ગુરુવારે પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓથી માંડી શહેરની વાંચનપ્રિય પ્રજાએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. આ પ્રસંગે રોટરી ક્લબના પ્રમુખ ડોક્ટર હેતલબેન ગોહેલ, મંત્રી રાનુબેન ગાંધી, ટ્રસ્ટના પ્રમુખ શશિકાંત દોશી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પુસ્તકો આપણા જીવનમાં કેટલા મહત્વના છે અને પુસ્તકો કેવી રીતે સાચા મિત્ર અને માર્ગદર્શકની ગરજ સારે છે તે અંગે ડીસા શહેરના પ્રબુદ્ધ નાગરિકોએ પોતાનો મત વ્યક્ત કર્યો હતો. પાલનપુર તાલુકાના બાદરગઢ ગામે આજે માધ્યમિક સ્કૂલમાં ધોરણ દસનો અભ્યાસ પૂર્ણ કરનાર છાત્રોનો દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત મહાનુભાવો અને આગેવાનો દ્વારા ધોરણ દસના વિદ્યાર્થીઓ એસએસસીની પરીક્ષામાં સારા ગુણથી ઉત્તીર્ણ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. પાલનપુર તાલુકા પંચાયતના પ્રમુખ મુકેશભાઈ એન શિમાળીના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ ધોરણ દસના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહમાં ગામના સરપંચ ઇદ્રીશભાઈ, સ્કૂલ મંડળના પ્રમુખ લતીફભાઈ, મંત્રી ઇકબાલભાઈ, ઉપસરપંચ અબ્બાસભાઈ, તાલુકા પંચાયત સદસ્ય હબીબભાઈ, ગામ આગેવાનો અને ગુરુગણ મોટી સંખ્યામાં હાજર રહ્યો હતો. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ મુકેશભાઈ શ્રીમાળીએ સ્કૂલમાંથી વિદાય લેતા ધોરણ દસના વિદ્યાર્થીઓ એસએસસીની પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી ઉજ્જવળ કારકિર્દીના સોપાન સર કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે બાદરગઢ ગામ વિકાસ કરે, લોકોને સરકારી યોજનાઓનો લાભ મળે તે માટે વિવિધ યોજનાઓની માહિતી આપી હતી અને ગામ લોકોના નાના મોટા કામો તથા પ્રશ્નોના ઉકેલ લાવવા માટે તત્પરતા દાખવી હતી. આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.